બ્રહ્માએ સૃષ્ટિ બનાવી, હાથ ધોઈ નાખ્યા. ચતુર આખી દુનિયા હોય એમાં ના નહીં, પણ ચારણના દીકરા જેવી ચતુરાઈ નહીં. રખાવટ આખું જગત રાખે એમાં ના નહીં, પણ રાજપૂતના દીકરા જેવી રખાવટ નહીં. આશરો આખી દુનિયા દઈ શકતી હશે એમાં ના નહીં, પણ આયરના દીકરા જેવો દુનિયામાં કોઈનો આશરો નહીં. મહેમાન ગતિ આખું જગત કરે એમાં ના નહીં, પણ મેરના દીકરા જેવી દુનિયામાં મહેમાન ગતિ નહીં. રોણું આખા જગતની બાયું રોતી હશે એમાં ના નહીં, પણ કાઠિયાણી જેવું દુનિયામાં કોઈનું રોણું નહીં. રૂપ આખી દુનિયાના પુરુષો પાસે હોય એમાં ના નહીં, પણ નાગરના દીકરા જેવું રૂપ નહીં. એમ વેપાર આખી દુનિયા કરતી હશે એમાં ના નહીં, પણ વાણિયાના દીકરા જેવો વેપાર નહીં. અને ખેતી આખી દુનિયા કરે એમાં ના નહીં, પણ કણબી પટેલના દીકરા જેવી ખેતી નહીં. એમ ઈશ્વરે તમામને કાંઈક આપીને મોકલ્યા છે. પાણાનો ઘા તો આખી દુનિયાના છોકરા કરતા હોય ને, પણ ચુવાળિયા કોળીના દીકરાના જે ગોફણીઓ ઘા હોય ને, આવો ગોફણીઓ ઘા પછી.